Surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં સોનાની ચેઇન ચમકાવવાના બહાને ગઠિયો સોનાનો દાગીનો લઈને ફરાર થઈ ચૂક્યો છે. નરસિંહપરાની ઘટના સામે આવી છે, જેમાં લાલચ બોરી બલા છે અને દાગીના ધોવાના પાવડર વેચવા આવેલા શખ્સ 1.5 તોલાનો સોનાનો ચેન લઈને રફુચક્કર થઈ ચૂક્યો છે.
મારું નામ નિલેશભાઈ ચંદુભાઈ તારમુંદિયા. હું રહું નરસિંહપરામાં, ઉંમર 26 વર્ષ. અને જેની સાથે બનાવ બન્યો એ મારા મામી અને હું એમનો ભાણો. એ અહીંયા બેઠા હતા અને બે ભાઈ બહારથી આવ્યા. એ ભાઈ કે હું આવું બધું જાહેરાત કરું છું કે પાવડર કે લિક્વિડ કે એવું બધું વેચું, જો તમારે કોઈને કાંઈ ધોવરાવવું હોય તો હું તમને ડેમો પીસ કરીને બતાવું. તો પછી એમની પાસે પીતાંબરની ડીશ માગી, એટલે ભગવાનના દીવા કરવાની ડીશ આપી, તો એ સાફ થઈ ગઈ. એટલે પછી કે ચાંદીનું કાંઈ ધોવરાવવું હોય તો હું એ ધોઈ દઉં. પછી મારા મામીએ સડા કાઢીને આપ્યા તો એ સાફ કરી દીધા. પછી કે સોનાનું કંઈ ધોવરાવવું હોય તો લગ્ન પ્રસંગમાં તમારે જવું હોય તો કોની પાસે ધોવરાવવા ન જવું પડે, તો એ સોનાનો ચેન કાઢીને આપ્યો. એ પહેલાં પાવડર મરૂન કલરનો હાથમાં આપ્યો, પછી એમાં કે ચેન તમારો સાફ કરી નાખો, ઘસીને થઈ જાય છે. પછી મામીને કે તમારાથી નહીં થાય, લાવો જો હું તમને લિક્વિડમાં નાખીને દેખાડું કે આ રીતે તમે સાફ કરજો, એટલે આ રીતના કરો એટલે થઈ જશે. પછી મારા મમ્મીએ સોનાનો ચેન કાઢીને આપ્યો અને એ ભાઈ એમની રીતે કંઈક ગઈશો ગમે એ કર્યું હોય તો એ ચેન પછી એમને આપીને પછી કે આ 15 મિનિટ આમાં પલળવા દીજો, પછી 15 મિનિટ પછી બહાર કાઢી લેજો, એમ કરીને ચેન આપી દીધો. અને એ ભાઈ એમ કરીને પછી નીકળી ગયા. એટલે 15 મિનિટની બદલે પછી 5 મિનિટ પછી રાહ જોઈ, પછી 5 મિનિટ પછી બહાર કાઢ્યો એટલે ખબર પડી કે આ ચેન મારો સાચો છે નહીં, એટલે ખોટો ચેન આપીને સાચો ચેન હતો એ લઈ ગયા. એટલે આ રીતે છેતરપિંડી થઈ અમારી જોડે. અને હું જાહેર જનતાને કહેવા માગું કે જો આવી રીતે કોઈ આવે અજાણ્યા શખ્સો તો ધ્યાન રાખો અને આવી રીતે ગેરસમજમાં ન આવો. અને જો બને તો આ વિડીયો શેર કરો અને થાય એટલે અમારી મદદ કરો.